નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કલા વૈષ્ણવ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. જે પણ યુવક યુવતીની ઉંમર 40 વર્ષથી ઉપર થઈ ચૂકી હોય અને લગ્ન ના થતા હોય તો તેઓના શીઘ્ર વિવાહ કરવા માટે રતિ કામદેવ યજ્ઞનું આયોજન કરવામાં આવશે. આ યજ્ઞમાં જે પણ યુવક કે યુવતીને ભાગ લેવો હોય તેઓએ તેમના નામ નાગર ન્યૂઝને જણાવી દેવા. આ યજ્ઞ અમદાવાદ ખાતે 8મી જુલાઈના રોજ એટલે કે રથયાત્રાના બીજા દિવસે થશે. સાબરમતી નદીને કિનારે થનાર આ યજ્ઞમાં રતિ કામદેવને પ્રસન્ન કરી, ઈષ્ટદેવની આરાધના કરી, ભાગ્યકારક ગ્રહ ચંદ્રદેવની સ્તુતિ કરી અને કૃષ્ણ સંમોહનના મંત્રોચ્ચાર કરી યજ્ઞ પૂર્ણ કરવામાં આવશે. શાસ્ત્રોમાં કહેવામાં આવેલું છે કે જૂના જમાનામાં રાજા મહારાજાઓ આ યજ્ઞ થકી માત્ર 90 દિવસની અંદર જ લગ્ન લાયક ઈચ્છિત પાત્ર મેળવી શકતા હતા. જે પદ્ધતિ અપનાવીને નાગર ન્યૂઝના ડાયરેક્ટર શ્રી નીરજભાઈ ભટ્ટ આ અનોખું આયોજન કરવાના છે. યજ્ઞમાં બેસવા માટે પ્રત્યેક વ્યક્તિ દીઠ રૂપિયા 4000નું અનુદાન આપવાનું રહેશે. યજ્ઞ માત્ર 2 જ કલાક ચાલશે. યજ્ઞનો સમય સાંજનો એટલે કે સંધ્યાકાળનો રહેશે. એવું કહેવાય છે કે સાંજના સમયે કામદેવ અને રતિ સક્રિય થાય છે. આ અનોખા યજ્ઞમાં બેસવા માટે 40 વર્ષની ઉંમર વટાવી ચૂકેલ યુવક યુવતીઓ નાગર ન્યૂઝનો સંપર્ક મોબાઈલ નંબર 9375963690 પર અચૂક કરે. નીરજભાઈ ભટ્ટનું એવું માનવું છે કે યજ્ઞ ઉપર શંકા રાખનાર અને હાંસી ઉડાવનારને યજ્ઞનું ફળ મળતું નથી અને તેમની ઉપર કામદેવ કોપાયમાન થતા તેમનું જીવન પણ બગડે છે. માટે દરેકે આ સમાચારને ખૂબ જ ગંભીરતાથી લેવા અને સંપૂર્ણ શ્રદ્ધાપૂર્વક જ યજ્ઞમાં ભાગ લેવો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધારે સમાચાર માટે આપણે ફરી મળીશું. ત્યાં સુધી કલા વૈષ્ણવને રજા આપશો. નમસ્કાર.